નમસ્તે મિત્રો, આજના ગુજરાત સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો.
તો મિત્રો, વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને, તો ખેડૂતોને બટાકાના મોં માંગ્યા ભાવ મળ્યા. મિત્રો, સૌથી વધુ બટાકા પકાવતા ડીસા શહેર છેલ્લા 5 વર્ષથી મંદીનો માર સહન કરી રહ્યું હતું, પરંતુ આ વર્ષે ડીસા સહિતના પંથકના ખેડૂતો માટે બટાકાની ખેતી ફાયદાકારક સાબિત થઈ છે. બટાકાની ખેતીમાં આ વખતે ઉત્પાદન ઘટવા છતાં બટાકાના ભાવ 500ની સપાટી કુદાવી છે. પ્રતિમણ ભાવ 500થી 550 રૂપિયા રહ્યો હતો અને ભાવ સારા આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ગત વર્ષે બટાકાનો ભાવ પ્રતિમણે 200થી 250 રૂપિયાનો હતો. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અત્યંત ભારે વીજળીના કડાકા સાથે વરસાદ. મિત્રો, રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી રહી છે. અમદાવાદમાં ગત રાત્રે 40 મિનિટ વરસાદ વરસતા લોકોમાં ખુશીની લાગણી જોવા મળી હતી. તો બીજી બાજુ ભાવનગરના મહુવાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ભાવનગરના અનેક વિસ્તારોમાં ગઈકાલે બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ભાવનગરના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદનું આગમન થયું છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એસબીઆઈએ આપ્યો મોટો ઝટકો. મિત્રો, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ ભલે રેપો રેટમાં કોઈ ફેરફાર ના કર્યો હોય, પરંતુ ઘણી બેંકોએ લોન પર વ્યાજ વધારવાનું શરૂ કરી દીધું છે. એસબીઆઈએ ફરી એકવાર હોમ લોનના વ્યાજ દરમાં વધારો કર્યો છે. બેંકે 15 જૂનથી તમામ ટેન્યોર માટે તેના marginal cost of lending rate એટલે કે એમસીએલઆરમાં 10 બેસિસ પોઈન્ટનો વધારો કર્યો છે. બેંકે એક વર્ષનો એમસીએલઆર 8.65થી વધારીને 8.75% કર્યો છે. જ્યારે મિત્રો, 2 વર્ષનો એમસીએલઆર 8.85, 3 વર્ષનો એમસીએલઆર 8.95% કર્યો છે, જેના લીધે લોનની ઈએમઆઈ વધવાની છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વારાણસીમાં દેડકાના લગ્ન યોજાયા. મિત્રો, વારાણસી અને યુપીમાં સ્થાનિકોએ ભગવાન ઇન્દ્રને પ્રસન્ન કરવા અને ગરમીથી રાહત મેળવવાના આશામાં નર અને માદા દેડકાના લગ્નનું આયોજન કર્યું હતું. એવું માનવામાં આવે છે કે લગ્ન સમારોહમાં વરસાદ માટે દેવતાઓને પ્રાર્થના કરવામાં આવે છે, કારણ કે દેડકાનો અવાજ પરંપરાગત રીતે વરસાદના આગમન સાથે સંકળાયેલા છે. આ લગ્નનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 1 જુલાઈથી દેશમાં લાગુ પડશે નવા કાયદાઓ. મિત્રો, અંગ્રેજોના સમયમાં બનેલા 3 કાયદાઓ હવે ખતમ થવાના છે. દેશના 3 નવા ફોજદારી કાયદા જે આઈપીસી, સીઆરપીસી અને એવિડન્સ એક્ટને બદલવા માટે લવાયા હતા, તે 1 જુલાઈ 2024થી લાગુ થશે. 1 જુલાઈ 2024થી નવા કાયદા ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા, ભારતીય ન્યાય સંહિતા અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ લાગુ થશે. ગૃહ મંત્રાલયે આ અંગે આદેશ જારી કરી દીધા છે. આઈપીસીની જગ્યાએ બીએનએસ હશે અને અંગ્રેજોના સમયમાં બનેલા 3 કાયદા હવે ખતમ થઈ ગયા છે અને મિત્રો 25 ડિસેમ્બરે મંજૂરી મળી હતી. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આધાર કાર્ડને લઈને મહત્વનો નિર્ણય. મિત્રો, યુઆઈડીએઆઈએ મફત આધાર અપડેટ કરવાની સમય મર્યાદા 3 મહિના સુધી લંબાવી છે. હવે તમે 14 સપ્ટેમ્બર સુધી તમારું આધાર કાર્ડ ફ્રીમાં અપડેટ કરી શકો છો. અગાઉ તેની છેલ્લી તારીખ 14 જૂન હતી, પરંતુ હવે તેને 3 મહિના લંબાવી દેવામાં આવી છે. મિત્રો, ત્યારબાદ આધાર કાર્ડ અપડેટ કરવા માટે ચાર્જ ચૂકવવો પડશે. મિત્રો, 10 વર્ષમાં જેમણે એકવાર પણ આધાર અપડેટ નથી કર્યું તેમના માટે આ પહેલ કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો ઓનલાઈન આધાર કાર્ડ અપડેટ કઈ રીતે કરવું તેના વિશે વાત કરીએ તો સૌપ્રથમ તમારે યુઆઈડીએઆઈની સત્તાવાર વેબસાઇટ પર લોગિન થવું પડશે. હવે હોમ પેજ પર my Aadhaar portal પર જાઓ અને આધાર નંબર અને રજિસ્ટ્રેશન મોબાઈલ નંબર પર મળેલા ઓટીપીનો ઉપયોગ કરીને લોગિન કરો. આ પછી તમારી વિગતો તપાસો અને જો વિગતો સાચી હોય તો સાચા બોક્સ પર ટીક કરો. જો ડેમોગ્રાફિક માહિતી ખોટી જણાય તો ડ્રોપ ડાઉન મેનુમાંથી ઓળખ દસ્તાવેજ પસંદ કરો અને દસ્તાવેજ અપલોડ કરો. આ જેપીઈજી, પીએનજી અને પીડીએફ સ્વરૂપે અપલોડ કરી શકાય છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે ટ્રાફિકના નિયમોનો ભંગ કર્યો તો લાયસન્સ થશે રદ. મિત્રો, નિયમોનો ભંગ કરતા લોકોના લાયસન્સ રદ કરવા સુરત સીપીને સૂચના આપવામાં આવી છે. 4000થી વધુ લોકોના લાયસન્સ રદ કરવા માટે હુકમ કરાયો છે. રોંગ સાઈડ જતા લોકોના લાયસન્સ પણ રદ કરવા આદેશ અપાયો છે. મિત્રો, 51થી 100 વખત નિયમ તોડનાર 4100 લોકોને લાયસન્સ રદ થવાનું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ટ્રાઈએ એકથી વધુ સિમ રાખવા માટેના ચાર્જના અહેવાલો નકાર્યા. મિત્રો, ટ્રાઈએ એકથી વધુ સિમ ધરાવતા ગ્રાહકો પાસેથી ચાર્જ લેવાના સમાચારને નકારી કાઢ્યા છે. ટ્રાઈએ કહ્યું છે કે કેટલાક મીડિયા હાઉસે દાવો કર્યો છે કે એકથી વધુ મોબાઈલ સિમ અથવા તો લેન્ડલાઇન નંબરના કનેક્શન પર ચાર્જ લગાવવાની દરખાસ્ત કરવામાં આવી છે. અમે આવા પાયાવિહોણા સમાચારોને સંપૂર્ણપણે નકારી કાઢીએ છીએ અને તેની સખત નિંદા કરીએ છીએ, એવું મિત્રો ટ્રાઈએ કહ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 6 દિવસ છૂટાછવાયા વરસાદની આગાહી. મિત્રો, હવામાન વિભાગે આગામી 6 દિવસ અમદાવાદ, સુરત અને સુરેન્દ્રનગરમાં ગાજવીજ સાથે મધ્યમ વરસાદની આગાહી કરી છે. જોકે સમગ્ર રાજ્યમાં 20 જૂન સુધી વરસાદી માહોલ જોવા મળવાનો છે અને ચોમાસું હજુ સુધી દક્ષિણ ગુજરાતના વલસાડ અને નવસારી સુધી જ પહોંચ્યું છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આઈ ખેડૂત પોર્ટલ પર 3 યોજનાઓ શરૂ. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને આપવામાં આવતી વિવિધ સહાય માટે આઈ ખેડૂત પોર્ટલની શરૂઆત 18 જૂનથી થશે. 3 યોજનાઓ માટે આઈ ખેડૂત પોર્ટલ શરૂ કરવામાં આવશે, જેમાં વહેલા તે પહેલાના દરે સ્માર્ટફોન યોજના, પાણીના ટાંકા તથા પાક સંગ્રહના સ્ટ્રક્ચર માટે પોર્ટલ ઓપન કરવામાં આવશે. જોકે પોર્ટલ 7 દિવસ માટે ખુલ્લું હશે, જેમાં બાકી રહેતી અરજીઓ વેટિંગમાં રહેશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વાવણી માટે થઈ જાવ ખેડૂતો તૈયાર. મિત્રો, ગુજરાતમાં ચોમાસા એન્ટ્રી કર્યા પછી મંદ પડી ગયું છે. જોકે હવે ખેડૂતોને મોટી રાહતના સમાચાર મળી રહ્યા છે. જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કહ્યું છે કે આગામી 4 દિવસમાં ચોમાસું ફરી સક્રિય થઈ જશે અને 17 તારીખથી 22 તારીખ દરમિયાન રાજ્યમાં મોટા ભાગના વિસ્તારોમાં સારો વરસાદ જોવા મળશે. જોકે હાલ તો થંડરસ્ટોર્મ એક્ટિવિટીના કારણે ગાજવીજ સાથે વરસાદની શક્યતા રહેશે. મિત્રો, ચોમાસું સક્રિય થતા આગામી દિવસોમાં ભારે આંચકાના પવનો ફૂંકાવાની શક્યતા રહેશે અને 17થી 22 જૂન સુધી ભારે પવન સાથે વરસાદ રહેશે અને 22થી 25 જૂન વચ્ચે ચોમાસું જામવાનું છે અને 22 જૂન સુધીમાં આંધી વંટોળ રહેશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર. મિત્રો, મોદી સરકારે પોતાના ત્રીજા કાર્યકાળ દરમિયાન રેશન કાર્ડ ધારકોને મોટી રાહત આપી છે. સરકાર તરફથી આધાર અને રેશન કાર્ડ જોડવાની અંતિમ તારીખને ફરી એકવાર વધારી દીધી છે. આ વખતે સરકાર તરફથી તેમાં 3 મહિનાનું એક્સટેન્શન આપવામાં આવ્યું છે. પહેલા આધાર અને રેશન કાર્ડને લિંક કરવાની અંતિમ તારીખ 30 જૂન હતી, જેને વધારીને 30 સપ્ટેમ્બર કરી દીધી છે. ખાદ્ય અને જાહેર વિતરણ વિભાગ તરફથી તેને નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 300 યુનિટ વીજળી મફત. મિત્રો, 13 ફેબ્રુઆરી 2024ના રોજ પ્રધાનમંત્રી મોદીએ સોશિયલ મીડિયા હેન્ડલ પર એક પોસ્ટ કરી હતી. હવે આ યોજના ગામડા સુધી પહોંચે છે, તેનો લાભ પણ લોકોને મળવા લાગ્યો છે. અત્યારે લોકસભાની ચૂંટણી ચાલી રહી હતી, તેથી સોલાર પ્લાન્ટના કનેક્શન હજુ સુધી ફાળવવામાં આવ્યા ન હતા, પરંતુ નવી સરકાર બનતાની સાથે જ જોડાણો આવવાનું શરૂ થઈ ગયું છે. મફત વીજળીની મર્યાદા 300 યુનિટ નક્કી કરવામાં આવી હતી. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રેલવે ટિકિટને લઈને બાળકો માટે નવો નિયમ. મિત્રો, રેલવે બાળકોની ટિકિટને લઈને કેટલાક મહત્વપૂર્ણ નિયમો બનાવ્યા છે. જો તમારા બાળકની ઉંમર 5 વર્ષથી 12 વર્ષની વચ્ચે છે તો તમારે રેલવેમાંથી ટિકિટ ખરીદવી જરૂરી છે. જો તમને લાગે કે તમે તમારા બાળક માટે સીટ જોઈતી નથી તો તમારે અડધી ટિકિટ ખરીદવી પડશે. જો તમારે સીટ જોઈતી હોય તો તમારે આખી ટિકિટ કન્ફર્મ કરવી પડશે. મિત્રો, 1થી 4 વર્ષના વયના બાળકો મફત મુસાફરી કરી શકે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોના 3 માવઠાની સહાય હજુ બાકી. મિત્રો, રાજ્યમાં વાવણીની નવી સિઝન શરૂ થઈ ગઈ છે, પરંતુ છેલ્લા 3 કમોસમી વરસાદ અને માવઠાથી જે ખેડૂતો અસરગ્રસ્ત થયા છે તે તમામને હજુ સુધી રાજ્ય સરકાર તરફથી પૂરી સહાય મળી નથી. ખેડૂતોને સહાય માટે સર્વેની કામગીરી પણ પૂર્ણ થઈ જવા પામી છે, પરંતુ સરકારી વિભાગોના આંતરિક સંકલનના અભાવે ખેડૂતો ક્યારે પૈસા હાથમાં આવે તેની રાહ જોઈ રહ્યા છે. રાજ્યના કૃષિ વિભાગ દ્વારા ખેડૂતોના કમોસમી વરસાદ કે માવઠાના કારણે વહેલી તકે સહાય મળે તે માટે પ્રયાસ તાકીદે સર્વેની કામગીરી કરાતી હતી. જોકે તે પછી ગ્રાન્ટના મુદ્દે વિલંબ થઈ રહ્યો છે. નવેમ્બર 2023માં કમોસમી વરસાદથી આણંદ, ખેડા, સુરત, નવસારી, નર્મદા, રાજકોટ, પાટણ, તાપી, બનાસકાંઠા, અમદાવાદ, પંચમહાલ જિલ્લામાં પાકને ભારે નુકસાન થયું હતું, જેના કારણે 25,000થી વધુ અસરગ્રસ્ત ખેડૂતોને કુલ 100 કરોડ રૂપિયાની સહાય ચૂકવવા ગ્રાન્ટની માંગણી દરખાસ્ત રાહત કમિશનની કચેરીએ કરાઈ હતી. જોકે મિત્રો, હજુ સુધી કોઈ સહાય તેમને મળી નથી. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને 2900 કરોડની સહાય પેકેજ. મિત્રો, એક બાજુ ચોમાસાની શરૂઆત થઈ રહી છે, બીજી તરફ પશ્ચિમ બંગાળના ખેડૂતોને મમતા બેનર્જી તરફથી ખરીફ સિઝનની ભેટ મળી રહી છે. વાત જાણે એમ છે કે ખેડૂતો માટે પશ્ચિમ બંગાળની મમતા સરકારે કૃષક બંધુ એટલે કે નૂતન યોજના લઈને આવી હતી, જેના હેઠળ રાજ્યના ખેડૂતો માટે નાણાકીય સહાયની જાહેરાત કરવામાં આવી છે. આ અંતર્ગત રાજ્યના 1 કરોડથી વધુ ખેડૂતોના ખાતામાં 2900 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવશે, જેની કામગીરી શરૂ પણ કરી દેવામાં આવી છે. જણાવી દઈએ કે આ યોજના તદ્દન Pm kisan સન્માન નિધિ યોજનાની જેમ છે. વધુ માહિતી માટે જણાવી દઈએ કે પશ્ચિમ બંગાળની મમતા સરકારે કેન્દ્રની મોદી સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ કોઈ પણ યોજના પોતાના રાજ્યમાં અમલ મૂકતી નથી. તેઓ પોતાની યોજનાઓ થકી રાજ્યના લોકોને સહાય પૂરી પાડે છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મહિલાઓને 6000 રૂપિયાની સહાય. મિત્રો, ગર્ભવતી મહિલાઓ માટે સરકારે પ્રધાનમંત્રી માતૃવંદના યોજના શરૂ કરી છે. આ માટે સરકાર ગર્ભવતી મહિલાઓને સીધા 6000 રૂપિયા આપે છે, જેમાં મિત્રો, પ્રથમ હપ્તો આંગણવાડીમાં ગર્ભાવસ્થાની નોંધણી કરાવવા માટે 1000 રૂપિયા આપવામાં આવે છે. બીજો હપ્તો એએનસી કરાવ્યા પછી અને ગર્ભાવસ્થાના 6 મહિના પછી 2000 રૂપિયા આપવામાં આવે છે અને જ્યારે મિત્રો, ત્રીજો હપ્તો 2000 રૂપિયા બાળકના જન્મથી નોંધણી બાદ આપવામાં આવે છે. આ સાથે જ ડિલિવરી પછી જનની સુરક્ષા યોજના હેઠળ 1000 રૂપિયા આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સરકારે ખેડૂતોને આપી રાહત. મિત્રો, ખેડૂતોની સિંચાઈ સંબંધિત સમસ્યાઓના નિરાકરણ માટે ભારત સરકાર દ્વારા પીએમ કુસુમ યોજના ચલાવવામાં આવી રહી છે. આ યોજના હેઠળ ખેડૂતોને તેમના ખેતરમાં સોલાર પંપ લગાવવા માટે પૈસા આપવામાં આવે છે. સરકાર 2 હોર્સ પાવરથી લઈને 5 હોર્સ પાવર સુધીની સોલાર પંપ માટે 90% સબસિડી આપે છે. કેન્દ્ર સરકારે આ યોજનાને 35 લાખ ખેડૂતો સુધી લઈ જવાનું લક્ષ્યાંક રાખ્યું છે અને પીએમ કુસુમ યોજના હેઠળ સરકાર ખેડૂતોને સોલાર પેનલ દ્વારા મફત વીજળી આપવાની માંગ કરે છે, જેથી ખેડૂતોને વીજળીના બિલની ચિંતા કર્યા વિના સોલાર પંપની મદદથી તેમના ખેતરમાં સિંચાઈ કરી શકે. આ યોજના દ્વારા ખેડૂતોને બમણો લાભ મળશે અને તેમની આવકમાં પણ વધારો થશે. બીજું જોઈએ તો જો ખેડૂતો વધુ વીજળી ઉત્પન્ન કરીને તેને ગ્રીડમાં મોકલશે તો તેમને તેની કિંમત પણ મળશે.